જય માતાજી બધા મિત્રોને રામ રામ મિત્રો. તો કેમ છો મિત્રો? મિત્રો, તમે સામે જે જોઈ રહ્યા છો એ છે આપણું લાખીઓ. મિત્રો, બચપનનો વિડીયો મારી પાસે પડ્યો હતો, જ્યારે નનકો હતો એ બુલ 2 મહિનાનો હતો ત્યારે મિત્રો. હવે અત્યારે તો 2 વર્ષનો હાલ થઈ ગયો છે, અત્યારે તો તમે એના વિડીયો જોતા પણ હશો. તો મિત્રો, આ એનો બચપન હતો. તો બચપનમાં પણ તમે જુઓ એની ખૂબસૂરતી કેટલી હતી. વિડીયો મારી પાસે મિત્રો એક જૂનું પડ્યો હતો, એટલે કીધું બધા મિત્રોને ખબર પડે કે નનકેથી આપણે બચ્ચા રાખતા હોઈએ ત્યારે એનું રંગરૂપનું કંઈ નક્કી નથી હોતો. તો મિત્રો, આ છે આપણું લાખીઓ. તો લાખિયાને અત્યારે તમે હાલમાં પણ જોતા જ હશો કે હાઇટ, લંબાઈ, બોડી કેવી રીતના બની ગઈ છે. અને આ જ્યારે આપણે લઈ આવ્યા હતા ત્યારે 2 મહિનાનો હતો. તો મિત્રો, તમે વિડીયો પૂરો જોજો અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા લોકોને વિડીયો જોવા મળતા રહે. આપણા ફાર્મ ઉપર વધારે બધા આપણી ફાર્મની ભેંસોના વિડીયો હું અપલોડ કરતો હોઉં છું. તેમ છતાં પણ કોઈ મારી નજરની સામે કોઈ પણ સારી ભેંસ આવતી હોય તો હું એવી જ રીતના વિડીયો અપલોડ કરતો હોઉં છું. તો મિત્રો, લાખિયાનું જુઓ, જ્યારે આપણે લઈ આવ્યા હતા ત્યારે અને ત્યારે હાલ હમણાં ઘણા ટાઈમથી આપણે લાખિયાનો વિડીયો અપલોડ નથી કર્યો. તો જે પ્રમાણે ટાઈમ મળે એ પ્રમાણે હું લાખિયાનો પણ વિડીયો અત્યારે હાલમાં જે એની કન્ડિશન છે એ પ્રમાણે વિડીયો અપલોડ કરીશ. તો હાલ લાખિયાની 2 વર્ષ ઉંમર પૂરી થઈ ગઈ છે. આ તો 2 મહિનાનો જ હતો ત્યારનો વિડીયો છે. તો જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા નવા સારા સારા વિડીયો જોવા મળતા રહે. ફરી મળીએ એક સારા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.
બોલું કદાચ.